રાજકોટમાં એમ્સનું બિલ્ડિંગ નિર્ધારિત સમયમાં જ તૈયાર થઈ જવાના અનુમાન વચ્ચે આગામી શૈક્ષણિક સત્રથી જ તેને આનુષંગિક વિદ્યાર્થીઓની પ્રથમ બેચ શરૂ થવા જઈ રહી છે. પ્રોફેસરોની પણ હાલ નિમણૂક કરી દેવામાં આવી છે. પ્રથમ બેચ પચાસ વિદ્યાર્થીઓની છે, જે માટે એનાટોમી, ફિઝિયોલોજી વગેરે ચાર વિભાગમાં ફેકલ્ટીઝની ભરતી થઈ ગઈ છે. આગામી ચૌદ નવેમ્બર સુધી વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લેવામાં આવશે.
નથી બોલા કાઠિયાવાડ પોસ્ટ વાળો છે ને, શું નામ, આશીષ રાજકોટ એમ્સ ખાતે આપણે પચાસ સ્ટુડન્ટનું ઇન્ટેક છે, એના માટે કાઉન્સેલિંગ શરૂ થઈ ગયું છે અને એ પચાસ સ્ટુડન્ટો પૈકી અમુક સ્ટુડન્ટે જોઈન કરવાનું પણ ચાલુ કરી દીધું છે આજથી. એ લોકોની લાસ્ટ ડેટ ચૌદ નવેમ્બર છે, એટલે ત્યાં સુધીમાં બધા સ્ટુડન્ટ્સ અહીંયા જોઈન કરશે. એટલે એમ્સ એકદમ લાઇવલી થઈ રહ્યું છે એવું લાગે છે અને સ્ટુડન્ટ્સ પણ આવી જશે. પ્રોફેસર્સની, બધા ફેકલ્ટી મેમ્બર્સની પણ નિમણૂક કરી દીધી છે, એટલે ધીમે ધીમે બધા સ્ટુડન્ટ પણ આવી જશે, ફેકલ્ટી મેમ્બર્સ પણ આવી ગયા છે, એટલે પંદરેક દિવસમાં દિવાળી પછી એ લોકોનું ટીચિંગ ને એ બધું પણ ચાલુ થઈ જશે. એટલે જે રાજકોટ એમ્સનું આપણું જે સપનું હતું એ ખરેખર બસ સાકાર થવા જઈ રહ્યું છે અને બેચ શરૂ પણ થઈ જશે.